રાજકોટમાં રેશનકાર્ડ e-kycની કામગીરી સમયે હવે વીડિયો વાયરલ થયો છે. e-kycની કામગીરી સેન્ટરનો વીડિયો વાયરલ, મહિલાઓને હેરાનગતિ થતી હોવાનો વીડિયો વાયરલ. એજન્ટો છસો રૂપિયા ઉઘરાવી કામ કરાવતા હોવાનો આરોપ. વાયરલ વીડિયો બાદ કલેક્ટરે તપાસના આદેશ આપ્યા. ઝોનલ કચેરીના એજન્ટો પરના આરોપો મુદ્દે ડીએસઓને તપાસના આદેશ આપવામાં આવ્યા. તમામ ઝોનલ કચેરીમાં કરવામાં આવશે મોનિટરિંગ. ઉચ્ચ અધિકારીઓ દિવસમાં એક વખત સરપ્રાઇઝ ચેકિંગ કરશે.
બાર વાગ્યામાં ઓફિસ બંધ કરી દીધી છે. અમારો વારો જ નથી આવવા દેતા. બે ત્રણ દી થયા ધક્કો ખાઈ. બે વાગ્યાનો ટાઈમ લખ્યો છે, બે વાગ્યા સુધી.
બાર વાગે તો બંધ કરી દે છે. એક કલાકની કામગીરી રાખે ચાલુ, એક કલાકમાં.
એવું હોય તો ટોકન આપી દો. જે ટોકન
પાછા હોય ને એને કહી દેવાનું, આટલા આટલી ગળતી થાય તો એ એટલા ટોકન આપે.
લાખવા કોઈ પૈસા ખવડાવે એનું કામ છે.
હા, છસો છસો રૂપિયા લે છે એ કહી દેવાનું, છસો છસો રૂપિયા લે છે.
ટાઈમ નથી. એક કલાકની કામગીરી કરે તો
છસો છસો રૂપિયા લેશે એને કઈ કહી દો તમ તારે.
તો વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમ, રેશનકાર્ડ e-kycની કામગીરી સેન્ટર સમયનો આ વીડિયો વાયરલ થયો છે, સેન્ટરનો વીડિયો, હાલ અત્યારે શું વધારે વિગત?
આ ગઈકાલનો વીડિયો છે અને છેલ્લા ઘણા સમયથી કેવાયસી રેશન કાર્ડને લઈને લોકોની લાઈનો રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં જોવા મળે છે અને કેવાયસી માટે મહિલાઓ હેરાન થતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. એજન્ટો દ્વારા છસો રૂપિયા ઉઘરાવવામાં આવતા હોય તે પ્રમાણેનો આ વીડિયો છે અને અધિકારીઓને રજૂઆત પણ મહિલાઓ દ્વારા આક્રોશ સાથે કરવામાં આવી રહ્યો છે. સમગ્ર મામલાને લઈને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓને તપાસ સોંપવામાં આવી છે. ઝોનલ કચેરીમાં એજન્ટોના આક્ષેપ અને અન્ય સમસ્યા અંગે ડીએસઓને તપાસ કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી જે સ્થાનિક લોકો જે હેરાન થઈ રહ્યા છે તેમના દ્વારા જ વાયરલ કરવામાં આવ્યો છે અને ઈ કેવાયસી સેન્ટરો છે ત્યાં હજી પણ સુવિધાઓ વધારવાની જરૂર છે, કેમ કે ઘણા સમયથી ઈ કેવાયસી સેન્ટર પર લોકોની લાઈનો લાગે છે અને ત્યાં સ્ટાફ અને અન્ય જે બાબતોની વ્યવસ્થાઓ વધારવાની જરૂરિયાત છે. જી
જી પરાક્રમ, સમગ્ર માહિતી બદલ આભાર.